ભિલોડાના ભૂતાવળ ગામનું મેરઠ તળાવ ઓવરફ્લો. મેરઠ તળાવની પ્રોટેક્શન દિવાલ ભાગમાં ગાબડું. ઓવરફ્લો બાદ ગાબડું પડતા ગામમાં ફરી વળ્યા પાણી. ભૂતાવળ ગ્રામ પંચાયતે તકેદારી માટે જાહેર નોટિસ જાહેર કરી ગ્રામજનોને જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ લઈ સ્થળાંતર કરવા અપીલ. વરસાદનું જોર વધતા થઈ શકે છે વધુ નુકસાન. ભિલોડાના ભૂતાવળ ગામનું મેરઠ તળાવ ઓવરફ્લો. મેરઠ તળાવની પ્રોટેક્શન દિવાલ ભાગમાં ગાબડું. ઓવરફ્લો બાદ ગાબડું પડતા ગામમાં ફરી વળ્યા પાણી. ભૂતાવળ ગ્રામ પંચાયતે તકેદારી માટે જાહેર નોટિસ જાહેર કરી ગ્રામજનોને જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ લઈ સ્થળાંતર કરવા અપીલ. વરસાદનું જોર વધતા થઈ શકે છે વધુ નુકસાન.
અત્રેના તાલુકામાં આવેલ તળાવો પૈકી ભૂતાવળ તળાવની પાળ તૂટવાની શક્યતા હતી, પરંતુ તંત્ર ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે. અન્ય બે તળાવો જે ભાણમેર અને કરણપુર હતું તે તળાવ હાલ ઓવરફ્લો છે, પરંતુ તેની પરિસ્થિતિ કાબુ હેઠળ છે. અત્રેના તાલુકામાં જૂના ભવનાથ ખાતે પ્રવાસીઓને જે પાણી ભરાવાના કારણે હાલ ભવનાથ મંદિર બંધ રાખવામાં આવેલ છે તથા સુનસર ધોધને પણ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવેલ છે. હાલ અત્રેના તાલુકામાં કોઈ જાનહાનિ થયેલ નથી, પરિસ્થિતિ કાબુ હેઠળ છે અને આવી પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર ખડે પગે કાર્યરત છે. તાલુકામાં આવેલ તમામ ગામોમાં સરપંચશ્રી તથા ગામ આગેવાનો, અગ્રગણ્ય નાગરિકો, ચૂંટાયેલ પ્રતિનિધિઓ તમામને સ્થળે હાજર રાખી પ્રશ્નના નિકાલ કરવામાં આવેલ છે. તેમના પર તેમના તરફથી સહકાર પણ સારો આપવામાં આવેલ છે. અત્રે હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે.